મિત્રો, આજના નવા વિડીયોની અંદર હું તમારા માટે નવી માહિતી લઈને આવી ચૂક્યો છું. તો મારી ચેનલ STAR satuને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, તાકી નવી નવી યોજનાઓ અને વિગતવાર માહિતી એની મળતી રહેશે મિત્રો. તો મિત્રો, આજે આઈ ખેડૂત પોર્ટલ પર તમારા માટે નવી યોજના સરકાર દ્વારા ચાલુ કરવામાં છે એની માહિતી લઈને આવ્યો છું. ચાલો, કઈ યોજના છે મિત્રો એ સૌપ્રથમ જાણી લઈએ મિત્રો. તે પહેલાં મિત્રો તમારે શું કરવાનું મિત્રો, તો તમારે મિત્રો એની અંદર લોગિન કરવાનું રહેશે મિત્રો. અને લોગિન કરીને આઈડી પાસવર્ડથી એટલે મોબાઈલ નંબર નાખી પાસવર્ડ લઈને એની અંદર જોવાનું રહેશે. ત્યારબાદ આપણે ફોર્મ ભરી શકીએ, એની માહિતી મેળવી શકીએ. બરાબર મિત્રો, ચાલો જોઈ લઈએ એની માહિતી ભાઈ, આ બધી પ્રોસેસ માટે શું પ્રોસેસ કરવાની તેની માહિતી. તો મિત્રો જોઈ લે ભાઈ, ખેતીવાડી સહાય યોજના જે નવી ચાલુ થઈ ગઈ છે શાની છે તેના વિશે માહિતી જોઈ લઈએ ફટાફટ મિત્રો. તો તમારે લોગિન થઈ જવાનું મિત્રો. સૌપ્રથમ તો તમારો મોબાઈલ નંબર અહીંયા નાખીને અને ઓટીપી લઈ લેવાનો અને પાસવર્ડ હોય તો પાસવર્ડ નાખીને કેપ્ચા કોડ નાખીને લોગિન થઈ જવાનું. ઓકે મિત્રો, ચલો એની પ્રોસેસ તમને બધાને આવડે છે મિત્રો, તો એ પ્રમાણે તમારે લોગિન થઈ જવાનું મિત્રો. ચાલો મિત્રો, લોગિન થઈ જશે એટલે આ રીતના ઓપ્શનમાં આપણે આવી જઈશું મિત્રો. હવે અહીંયા તમારે સર્ચમાં લેવાનું ભાઈ ખેતીવાડી યોજના. ચલો મિત્રો, ખેતીવાડીની તમને આગલા વિડીયોમાં માહિતી આપી ચૂકી છે મિત્રો આ બધી યોજના વિશે, બરાબર બધી કે ભાઈ કઈ કઈ યોજના ચાલુ છે, કયા જિલ્લા માટે મિત્રો. યોજના ચાલુ થઈ જાય એટલે આપણાથી ભરાઈ જવાની જરૂર નથી ભાઈ, જે જિલ્લાની ચાલુ હશે એ જ જિલ્લાના ખેડૂતો ભરી શકશે મિત્રો, એ બી ધ્યાન રાખવા જેવી બાબત છે. હા ચલો મિત્રો, આજના વિડીયો અંદર હું તમને ટ્રેક્ટરની યોજનાની માહિતી આપું છું ભાઈ. ટ્રેક્ટરને મોટા ટ્રેક્ટરની યોજના ચાલુ થઈ ગઈ છે. 20 એચપીથી લઈને 60 એચપી સુધીના મોટા નાના ટ્રેક્ટરની આ યોજના ચાલુ થઈ ગઈ છે મિત્રો. ચાલો હવે શું કરવાનું મિત્રો, અને યોજના તો ચાલુ થઈ ગઈ, હવે તમને કેવી રીતના પૈસા મળશે મિત્રો ને tractor લઈને કેવી રીતના તમારે સબસિડીનો લાભ લેવાનો છે મિત્રો, એની માહિતી આપું છું. ચાલો મિત્રો, આ છે એની માહિતી ભાઈ, તમને પૈસા મળશે પણ કેવી રીતના કે ભાઈ tractor લઈ એની સબસિડી તરીકે મળવાની છે સહાય, બરાબર ધ્યાન રાખજો. હા, એજ્યુ આધાર 50 tractor સહાય યોજના 20 પીટીઓ એટલે 20 એચપીથી લઈને 60 એચપી સુધીના મોડલના ખર્ચના 25% અથવા તો 1 લાખ રૂપિયાની મર્યાદામાં સહાય આપવામાં આવશે સરકાર દ્વારા. બરાબર, 20 એચપી હોર્સપાવરથી લઈને 60 એચપી હોર્સપાવર સુધીના અને ખર્ચના 25% એટલે 1 લાખ સુધીની સહાય આપવામાં આવશે. અરજીની તારીખ 15/11થી તો 29/11 સુધીની રહેશે, બરાબર. ચાલો મિત્રો, હવે આગળની માહિતી એની સાથે ડોક્યુમેન્ટ શું આપવાના રહેશે તમારે.
તો ડોક્યુમેન્ટની અંદર મિત્રો તમારે દિવ્યાંગનું પ્રમાણપત્ર લાગુ પડતે તો આપો, બેંકની ચોપડી, ચેકબુક નહીં તો પાસબુક મિત્રો. ઓકે, ચાલો મિત્રો, જાતિનું પ્રમાણપત્ર, બરાબર, જે ખેડૂતને લાગુ પડતા હોય તે. ત્યારબાદ તમારે સાધન પાર્સિંગ અને આરસી બુક નવું મિત્રો, સાધન લઈ પછીનું, બરાબર. વાહન વીમા, અરજીની સહીવાળી નકલ, સંયુક્ત ખાતેદારની બાહેધરી પત્ર કે ઓનલાઈન થાય પછી નીકળશે, બરાબર મિત્રો. જો તમે જંગલ ખેડૂત જમીન કરતા હોય તો આનું પ્રમાણપત્ર આપવાનું જંગલનું, 7/12 નકલ, લાભાર્થી સાથેનો ફોટો, સાધનનો ફોટો, ખેડૂતો સાથેનો સાધનો, આરટીઓ પાર્સિંગ કરેલો હોવું જોઈએ, આઈએમઈ નંબર, બરાબર, એ તો રહે જ મિત્રો, તો જ હોય છે ને બધા ચેસિસ નંબરવાળું બી, બરાબર. એટલે આ ચેસિસ નંબરની પણ માહિતી આપવામાં આવે છે. ચાલો પછી ખરીદી બિલ ના આધાર કાર્ડ, એટલું તમારે ડોક્યુમેન્ટ આપવાનું હોય છે મિત્રો. ઓકે મિત્રો, આ હતી એની નોર્મલ માહિતી. ચાલો મિત્રો, હવે જોઈ લઈએ ભાઈ આપણે શું છે બીજું. ભાઈ 20 એચપી સુધી તો 60 એચપી સુધીના કેટલી સબસિડી હશે તે બધું દસ્તાવેજનું મિત્રો તમને માહિતી આપી એ જ જોઈએ છે, બરાબર. ચાલો મિત્રો, હવે બીજી માહિતી લઈ લઈએ. તો અરજી કરો, અહીંયા તમારે જોવાનું રહેશે મિત્રો. વધુ માહિતીમાં ક્લિક કરો, દસ્તાવેજની માહિતી તમને આપી જ છે મિત્રો. 1 લાખ સુધીની તમને સબસિડી મળવાની છે એની પણ માહિતી અહીંયા આપી જ દીધી મિત્રો હું, બરાબર, બધાને એ રીતના. ચાલો મિત્રો, અરજી કરો અહીંયા લખ્યું છે, અહીંથી તમે ઓનલાઈન અરજી કરી શકો, બરાબર મિત્રો. ઓનલાઈન અરજી કરવા માટે અહીંયા અરજી પર ક્લિક કરી દો એટલે ઓનલાઈન અરજી તમે અહીંથી કરી શકશો, બરાબર મિત્રો. હવે પહેલાંથી જ અરજી કરીએ તો મિત્રો તમારે ફટાફટ નામની વિગતવાર અહીં બધી માહિતી આવી જશે, બરાબર, આ રીતના. ઓકે મિત્રો, પછી તમારે બેંકની ડિટેલ આપવાની રહી, લાભાર્થીની, પછી બેંકની, પછી જમીનની વિગત, પછી દસ્તાવેજો ઓનલાઈન તમારે અપલોડ કરવાના છે તેની વિગત, બરાબર મિત્રો. આટલી વિગત ભરીને તમારે પ્રિન્ટ લઈ લેવાની રહેશે મિત્રો. ઓકે મિત્રો, પછી પ્રિન્ટ લઈને પછી તમારે જ્યારે બી વધુ માહિતી તમારા ગામસક મિત્રોને પૂછી લેવાની રહેશે મિત્રો. ઓકે મિત્રો, ત્યારબાદ તમે એ યોજનાનો લાભ મેળવી શકશો, બરાબર મિત્રો. આ હતી એની માહિતી. તમામ જિલ્લા માટે મિત્રો ચાલુ છે હા યોજના, તમામ જિલ્લા માટે. તો ખેડૂત મિત્રો, આ છે આજના વિડીયોની માહિતી. ભાઈ ટ્રેક્ટરની યોજના ચાલુ થઈ ગઈ મોટા tractor સુધીની, બરાબર. તમે 4 પૈંડાળા નાના tractor લઈને મોટા tractor સુધી લઈ શકો, 20 એચપીથી લઈને 60 એચપી સુધીના, બરાબર. તેની યોજના છે 15/11થી તો 29/11 સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકશો. ડોક્યુમેન્ટ જે બતાવે એ પ્રમાણે તમારે આપવાના રહેશે મિત્રો.
એટલે આમાંથી બધા જ આપવાના અત્યારે જરૂર નથી મિત્રો, તમે ઓનલાઈન તો કરો, બરાબર. ઓનલાઈન કરવા માટે જાતિનો દાખલો, આધાર કાર્ડ, બેંકની ચોપડી, રેશન કાર્ડ ને બિલ તમારું જે હોય તે પ્રમાણે, બરાબર મિત્રો. એટલે ડોક્યુમેન્ટથી તમે ઓનલાઈન અરજી કરી શકો. વધુ માહિતી તમારા ગામ મિત્રોને પૂછી લેવા વિનંતી મિત્રો. તો આજના વિડીયોની અંદર આટલી જ માહિતી છે ભાઈ. tractor યોજનાની યોજના ચાલુ થઈ ગઈ, જે મિત્રોને લેવો હોય તો ફટાફટ અરજી કરી દો મિત્રો. બીજી યોજનાને તમને અલગથી વિડીયો બનાવીને પહેલાં માહિતી આપી દીધી છે મિત્રો, કે ભાઈ આ પાઇપલાઇનથી લઈને જે સાધનોની યોજના ચાલુ છે મિત્રો, તાડપત્રીથી લઈને એ કયા જિલ્લા માટે છે તે મારા વિડીયોમાં જોઈ લેવાનું મિત્રો. પણ આજના વિડીયોની અંદર ટ્રેક્ટરની યોજના તમામ જિલ્લા માટે છે મિત્રો. ફટાફટ કાગળિયા લઈને બેસીને ઓનલાઈન કરી દો. ના ખબર પડે કમેન્ટ બોક્સમાં લખી જણાવો, હું તમને એની માહિતી આપવાની પૂરેપૂરી કોશિશ કરીશ. તો મિત્રો આજના વિડીયો અંદર આટલી જ માહિતી હતી ભાઈ. ઓકે મિત્રો, તો ભાઈ ટ્રેક્ટરની યોજનાની માહિતી હું તમને આપી ચૂક્યો છું. નેક્સ્ટ વિડીયોમાં નવી માહિતી લઈને આવીશ, ત્યાં સુધી મારા વિડીયો જોતા રહેજો. Thank you ખેડૂત મિત્રો, આભાર તમારો.